જય ભગવાન, ઓમ નમઃ શિવાય. હવે આજે આપણે નાગેશમ દારૂકાવને, દારૂકાવનમાં આવેલા નાગેશ નામના જ્યોતિર્લિંગનો ઇતિહાસ સાંભળીશું. હવે નાગેશ માટે ત્રણ મંદિરની વાર્તા ચાલે છે. એક દેવદારના વૃક્ષ જે હોય એને દારૂકાવન એમ માની, અને ઉત્તરાખંડમાં એક જાગેશ્વર મહાદેવ છે, એને પણ કેટલાક લોકો નાગેશ માને છે. મહારાષ્ટ્રમાં નાગના ઈશ એમ કરી અને એક મંદિર છે, એને પણ આ નાગેશ માને છે. જ્યારે શિવપુરાણ આધારિત વાર્તા મુજબ દારૂક નામનો એક રાક્ષસ હતો અને દારૂકી નામની એની પત્ની હતી. દ્વારકાની નજીકમાં એક દારૂક વન હતું. હવે દારૂકીએ પાર્વતીજી મહાન ઉપાસના કરી, પાર્વતીજી પ્રસન્ન થયા એટલે દારૂકીએ એમ કહ્યું કે આ વન અમને આપી દો. એટલે પાર્વતીજીએ કહ્યું ઓકે, આ ભાઈ વનનું સામ્રાજ્ય તમારું. એટલે દારૂક અને દારૂકી એ વનના રાજા થઈ ગયા. એટલે ત્યાંના ઋષિમુનિઓ અને સત્વગુણી જીવોને બહુ જ હેરાન કરવા માંડ્યા. એટલે એક વાલખિલ્ય નામના ઋષિ હતા, એમણે એ દારૂક ઉપર હુમલો કર્યો. એ દારૂક એ આખું વન લઈ અને એ દરિયાની નીચે જતો રહ્યો. એટલે વાલખિલ્ય સમજ્યા કે ભાઈ આ માની ગયો છે, હવે નડશે નહીં. પણ પછી સમુદ્રમાંથી જે વહાણ પસાર થતા હોય એમાં એ લોકોને એ દારૂક બહુ હેરાન કરતો હતો. તો એક વખત સુપ્રિય નામનો વાણિયો એ ત્યાંથી બોટ લઈ જતો હતો, તો આણે એને પકડ્યો, એનું બધું ધન હરી લીધું અને સુપ્રિયને જેલમાં પૂર્યો. સુપ્રિય એ પરમ શિવ ભક્ત હતો, સતત ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કર્યા કરે અને સવાર સાંજ શિવજીની માનસિક પ્રવાસમાં હોય ત્યારે માનસિક પૂજા કરતો હતો. તો હવે આ સુપ્રિયને જેલમાં પૂર્યો તો સુપ્રિય દરરોજ સવાર સાંજ જેલમાં મહાદેવજીનું ધ્યાન કરે અને ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જપ કરતો હતો. તો એક વખત દારૂક જેલમાં આવ્યો અને એણે આને જોયો સુપ્રિયને, તો એને થયું કે આ મને મારી નાખવા માટે કોઈ વિધિ કરે છે, એટલે એ તલવાર લઈને એને મારવા જાય છે. તો ત્યાં સાક્ષાત મહાદેવજી પ્રગટ થાય છે અને દારૂકનો અને દારૂકીનો નાશ કરે છે. અને ત્યાં જે શિવલિંગ પ્રસંગ બન્યું એને નાગ દારૂ નાગેશમ દારૂકાવને, દ્વારકાની બાજુમાં છે. બહુ જ સરસ રીતે ડેવલપ કરેલું આ મંદિર છે અને આ શિવજીનું વાંગમય સ્વરૂપ આપનું કલ્યાણ કરે અને આપે પ્રત્યક્ષ શિવજીના નાગેશ સ્વરૂપના દર્શન કર્યા હો એવું મહાદેવજી આપને ફળ આપે એવા શુભાશીષ. જય શ્રી કૃષ્ણ, જય ભગવાન, હર હર મહાદેવ.